મોતીતળાવ વિસ્તારમાં નશેડીને દારૂના પૈસા આપ્યા હોવા છતાંય વેપારીની દુકાનની બહાર તોડફોડ કરાઈ. વીઆઈપીના ડેલા પાસે મુરાદ ખાન પઠાણની દુકાને આવેલી છે. જેઓ કરચલિયાપરામાં ગયા હતા તે સમયે કોઈ ચીબા નામના નશેડી વ્યક્તિએ મુરાદભાઈ પાસેથી પૈસા માંગ્યા હતા. પૈસા આપ્યા હોવા છતાંય તે દારૂ પી અને આવેલા આ ચીબાએ મુરાદભાઈની દુકાનની બહાર તોડફોડ કરી હોવાની મુરાદભાઈએ Media સમક્ષ રાવ કરી હતી.
વીડિયો કરી વીડિયો કરીએ. એ પરામાં એક જણો છે કે દારૂડિયો, મને ક્વાર્ટર પાય કે નથી? પાણા માર્યા બધા. મને કે દારૂના પૈસા આપી ગયો, ન આપ્યા ને તો પરામાંથી બધા બાજુ કરી, તો પછી નાથી ઉઠીને અહીંયા આવ્યો, પાણા પાણા ઊંધું કરી ગયો બધો. મને કે ક્યાં છો? તું અહીંયા, તું ન આવ્યો. પછી પાંત્રીસો રૂપિયા લૂંટી ગયો પાછો. એ મેં લખાયું છે પોલીસ સ્ટેશન.
આપનું નામ ને શું, કયો એરિયો છે?
મારું નામ છે મુરાદ ખાન જોરખ પઠાણ.
કયો એરિયો છે?
આ વીઆઈપી એરિયો છે, મોગલમાના મંદિરની પાછળ, ઇન્ડિયા કાંટાની સામે.
અ, શું બનાવ બન્યો?
હું પરા વિસ્તારમાં નીકળતો હતો ને તો ચીબા નામનો છોકરો છે ને, મને કે તું નંગ નંગના પૈસા આપી કે. હું ગાડી સમી કરવા અહીંયા ગયો હતો, બરોબર છે? એ કે નંગના પૈસા આપ. મેં કીધું નંગના પૈસા મારી પાસે નથી પૈસા. તો મારી ગાડી લઈને વયો ગયો. ગાડી બે કલાક લગી રાખી. તો મેં મને કે તો ક્વાર્ટરના પૈસા આપ. તો છતાં મેં ક્વાર્ટરના પૈસા મેં એને આપ્યા. પાંચસો સાડી પાંચસો મારા ખીચામાં હતા, તો પાંચસો મેં એને ક્વાર્ટરના આપ્યા. મેં મેં હાલે ભાલે મારી ગાડી, તો ગાડી મારી તો આપતો હતો. પછી એક બીજા મારા મિત્ર મારી ગાડી લે, મને મારી ગાડી આપી દીધી. ચીબો નામનો છોકરો છે, ચીબો કરીને, બરોબર છે? તો પછી હું ત્યાંથી નીકળી ગયો, વયો ગયો. પછી અહીંયા તોડફોડ કરી મારી દુકાને, જેમ આમ બધું તોડી ફોડી નાખ્યું, બધા જો કાચ ફોડી નાખ્યા. પછી આ પાણા મારે, તાળાને પાણા મારે. હું હોત તો મને કેમ ન મારતી? એટલે દારૂ માટે આવી રીતના આ બધા કરે છે આ લોકો.
કેટલી નુકસાની થઈ?
નુકસાની તો આ કાચ બધા મારા હતા, એક એક કાચ કેટલા દોઢસો બસો બસો રૂપિયા કાચ હતા. પછી આ પાણા છે ને, પાણા, એ પાણા માર્યા.
હમ.
અને સામે ઓલું ફ્રીજનું ઓલું તોડી નાખ્યું મારું. આ ફ્રીજનું આખું ઓલું હતું ને એના બુકા કરી નાખ્યા.
બીજું કાંઈ લઈ ગયો છે?
નહીં, પૈસા પૈસા પાંત્રીસો રૂપિયા રસ્તામાંથી મારું ખીચું જો આ છે ને, આ જો શર્ટ ફાડી નાખ્યો મારો. પાંત્રીસો રૂપિયા ખીચામાં કાઢી લીધા, લઈ લીધા ને. અને પછી વી ગયો. પછી પાછો દારૂ બારૂ પીને એ મારા બે ક્વાર્ટર આપ્યા હતા પીને પછી છે ને પાછો અહીંયા આવ્યો. અહીંયા બધું તોડફોડ કરીને અને મને મા બેન કહ્યું, તારી બેનને આમ કે તું ક્યાં છો? કે તું છો ક્યાં, તને ગોદા મારી દેવા છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
મેં પોલીસ ફરિયાદ કરીને જઈને આવ્યો, અહીંયા કોઈ આવ્યું નથી સાહેબ.